लेकिन एक सेकंड।
શું છે?
એ મચ્છર હતું.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
મારા સિવાય બીજા કોઈ તમારે લોહી પીવે ને એ મારથી ન જોવાય હો.
ये क्या है?
હે લાવ.
શું?
એક પ્રશ્ન પૂછું તમને?
પૂછ ને.
મેં કેટલાયને પૂછ્યું પણ કોઈએ મને હરખો જવાબ ન આપ્યો.
લે. એવું તો વળે શું, પૂછ લે.
यही नहीं, अभी और सुनिए।
રેવા દો ને, તમને નહીં આવડે. લ્યો, હું ગૂગલ ને જ પૂછી લઉં.
लेकिन एक सेकंड।
હેલો ગૂગલ, જો આપણને અચાનક ભગવાન મળી જાય તો સૌથી પહેલા આપણે શું કરવું?
और अभी तो रुको।
ऐसे उतावले निर्णय नहीं लेने का। अगर भगवान आपको मिले तो पहले कंफर्म करने का कि वो हमारे पास आए हैं या हम उनके पास गए हैं।
ઓય, હું તમને શું કહેતી?
શું?
આ મોટર આવ જૂની થઈ ગઈ એવું નથી લાગતું તમને?
હા, લાગે જ છે હો જૂની થઈ ગઈ એવું.
આમ જોવો તો ખરા, કેવો ખડખડ ખડખડ અવાજ આવે છે એસટી બસ જેવો. અને આમેય આનો મેન્ટેનન્સ ખર્ચ વધી ગયો છે હવે.
વાત તો તારી બરાબર છે.
તો પછી આને બદલીને કંઈક નવી મોટર લઈ લ્યો ને.
એમ તો તું જૂની થઈ ગઈ છો, તારો મેન્ટેનન્સ ખર્ચ વધી ગયો છે. જે કામ કરતા હો કરી ખાઓ, ખોટું ગમે ના ટાંગ અડાડવાનું બંધ કરો.
હે પ્રણવ, શાક કેવું બન્યું છે?
કાંઈ હારું નથી બન્યું, હારું બનાવતા હો.
હે લે, આ શાક કેવું બન્યું છે?
શાક જોરદાર બન્યું છે, મસ્ત, એકદમ સ્વાદિષ્ટ.
એમ? આ પ્રણવ તો ના પાડે છે કે શાક જરી કઈ નથી સારું બન્યું.
એ નાનો છે, એને શું ખબર પડે? એના લગ્ન થાય ને તો ખબર પડે. ઘરમાં શાંતિ જાળવવા માટે ક્યારેક ક્યારેક ખોટું બોલવું પડે.